શું તમને તમારા જૂના ફોનની ડિસ્પ્લે વાંચવામાં તકલીફ થાય છે? શું તમે તેમાંથી એક મોટી સ્ક્રીન સ્માર્ટફોનનો ઉપયોગ કરવા માંગો છો, પરંતુ તે તમારા માટે ખૂબ જ જટિલ છે?
હવે એક ઉપાય
BIG Launcher ડાઉનલોડ કરો અને હવે તમારા સ્માર્ટફોનનો આનંદ માણવાનું શરૂ કરો. તે સરળ છે, તે મનોરંજક છે, તે સલામત છે અને તે મોટું છે. BIG Launcher તમારા ફોન ડાયલરના તમામ મૂળભૂત કાર્યોને સરળ બનાવે છે. કોલ લોગ, SMS સંદેશાઓ, સંદેશ સંપાદક પણ. બધું મોટું અને વાંચવામાં સરળ છે. મેનુમાં ફરી ક્યારે ખોવાઈ જશો નહીં. કોઈ મૂંઝવણ નહીં, કોઈ ગૂંચવણો નહીં, ફક્ત આનંદ. મોટા લોન્ચરમાં SOS button પણ સામેલ છે. જો તમને કોઈ સમસ્યા હોય તો તે તમારું સ્થાન મોકલી શકે છે અને તમારા સંબંધીઓને ફોન કરી શકે છે. આ બટન તમારું જીવન બચાવી શકે છે. શું તમે દૃષ્ટિહીન છો? કંઈ વાંધો નહીં. તમે બધા ટેક્સ્ટનું કદ બદલી શકો છો, તેથી તમારે તમારા ચશ્મા ખેંચવાની જરૂર નથી.
તમે વિવિધ કલર થીમ્સમાંથી
પણ પસંદ કરી શકો છો, જે આંખો માટે સરળ છે. અને તે ત્યાં સમાપ્ત થતું નથી. તમે બિગ લોન્ચરને ખરેખર તમારું બનાવી શકો છો. તમે કોઈપણ બટનને કસ્ટમાઇઝ કરી શકો છો, ઝડપી ડાયલ સંપર્કો ઉમેરી શકો છો, શોર્ટકટ્સ અથવા વિજેટ્સ પણ ઉમેરી શકો છો.
અને જો તમારી સ્ક્રીન
સ્પેસ સમાપ્ત થઈ જાય તો વધુ સ્ક્રીન ઉમેરો. શક્યતાઓ અનંત છે. તમે એપ્સ સૂચિમાંથી અનિચ્છનીય એપ્લિકેશનોને છુપાવી શકો છો અને પાસવર્ડ વડે તમારી સેટિંગ્સને સુરક્ષિત કરી શકો છો. આ વરિષ્ઠ અને બાળકો માટે સરસ છે. અને સર્વશ્રેષ્ઠ, વ્યાપક એક્સેસિબિલિટી સપોર્ટ માટે આભાર, BIG Launcher કાયદેસર રીતે અંધ લોકો અને મોટર સમસ્યાઓ ધરાવતા લોકો માટે પણ શ્રેષ્ઠ છે. તેથી તમારા સ્માર્ટફોનની સ્ક્રીન પર નજર ફેરવવાનું બંધ કરો, તેને સરળ બનાવો, તમારા પૌત્રો સાથે કોલિંગ અને ટેક્સ્ટિંગનો આનંદ માણો. BIG Launcher હમણાં ડાઉનલોડ કરો. તમે ખરીદતા પહેલા ફ્રી ડેમો વર્ઝન પણ અજમાવી શકો છો. આ ઓફર લાંબો સમય ચાલશે નહીં, તેથી હમણાં ડાઉનલોડ કરો.